બગસરામાં સ્વયં સૈનિક દળે આવેદનપત્ર આપ્યું છે. ધોરણ 6, 7 અને 8ના પુસ્તકને લઈને આવેદનપત્ર અપાયું. તમામ ધર્મોના મૂલ્યો અને સિદ્ધાંતો પુસ્તકમાં સમાવવા માંગ કરી છે. સ્વયં સૈનિક દળની માંગ છે કે અભ્યાસક્રમમાંથી તાત્કાલિક હટાવવામાં આવે. ધોરણ 6, 7 અને 8ના પુસ્તક ગીતાના શ્લોકો છાપવામાં આવે.
એટલે જે અત્યારે ધોરણ 6, 7 અને 8ના જે પુસ્તકો છે એમાં ગુજરાત પાઠ્યપુસ્તક મંડળ દ્વારા જે એમાં માત્ર ને માત્ર એક ધર્મને ટાર્ગેટ કરી અને એમાં જે છાપવામાં આવ્યું છે, ગીતાના જે મૂલ્યોનો વિશે છાપવામાં આવ્યું છે, તો એમાં ધર્મ, જાતિ, જ્ઞાતિ અને જે કાંઈ ભેદભાવના પ્રતિબંધિત કરેલા આર્ટિકલ 26ને બાબતોનો જે છે એની વિશે છાપવામાં આવ્યું છે. તો અમે એ બાબતે એક વિરોધ માટે કે ભાઈ તમામ ધર્મના મૂલ્યોને જાળવી રાખવા જોઈએ. તો ભારત એક બિન સાંપ્રદાયિક દેશ હોય અને ત્યાં તમામ પ્રકારના હિન્દુ, મુસ્લિમ અને શીખ જેવા લોકો રહેતા હોય, તો તમામ ધર્મની અંદર એના ગ્રંથોની અંદર એમાં.